જય Khakhibapu, જય નારણદાસ બાપા. મિત્રો, આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ભવ્ય તૈયારી કરી રહ્યા છે. પરમ પૂજ્ય શ્રી Narandasbapu Khakhibapu ની પૂર્ણતિથિ મહોત્સવ, શ્રી ખોડિયાર માતાજીની જન્મ જયંતિ મહોત્સવ, આ ઉત્સવ Sathara મુકામે ઉજવવાનો છે. તીર્થક્ષેત્ર Sathara ધામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી પરમકુટિયા આશ્રમ Sathara, મહુવા, જિલ્લો ભાવનગર. Sathara ધામમાં ભવ્ય લાઇટિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે. બપોરે અને સાંજે બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો આપ અત્યારે નિહાળી રહ્યા છો ભરતપાજી બાણું પાસઠ યુટ્યુબ ચેનલ. તો ચાલો મિત્રો, આજે તમને બતાવું મહુવાથી સાતક કિલોમીટર દૂર Sathara ગામે પરમ પૂજ્ય સંત શ્રી નારણદાસ બાપુની તિથિ આવી રહી છે, તો આપ સૌ જરૂર પધારજો. આ તારીખ ત્રણ ચાર પાંચ, પાંચમ, છઠ અને સાતમ, ત્રણ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સંતવાણીનું પણ, ડાયરાનું પણ પ્રોગ્રામ રાખેલો છે. ત્રણ દિવસ અલગ અલગ કલાકારો અહીં સંતવાણી કરી અને ભજનો સાથે રમઝટ કરશે. તો ચાલો મિત્રો, પધારો તમે પણ Sathara ધામ નારણદાસ બાપુના સાનિધ્યમાં. તો હવે આપને બતાવું છું Sathara ધામનું નજારો અને અહીંની બધી વ્યવસ્થા. તો આ છે નારણદાસ બાપુનું મુખ્ય મંદિર, મુખ્ય ગાદી મંદિર. તો આપ જોઈ શકો છો અહીં અત્યારે નારણદાસ બાપુના ચરણ અને ચરણ સ્પર્શ કરી અને આપણે ધન્ય થઈ જાવી. જય Khakhibapu, જય નારણદાસ બાપુ. આ છે Sathara ધામ નારણદાસ બાપાનું મંદિર. જય નારણદાસ બાપુ. મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે આપણે Sathara ગામે નારણદાસ બાપાના આશ્રમે પહોંચી ગયા છીએ અને આવનાર સમયમાં આવું જ મંદિર આપણને Sathara મુકામે જોવા મળશે. આપ નિહાળી રહ્યા છો આ જે મંદિરનો દ્રશ્ય છે, આર્કિટેક્ટે મૂકેલું છે, એવું જ મંદિર આપણે નિહાળીશું થોડાક જ સમયમાં. તો આ છે સંત શ્રી નારણદાસ બાપુના ચરણ. તો ચરણ સ્પર્શ કરી અને ધન્ય થઈ જાય. તો અહીં જ તે વિદેશી ડોલર પણ આપને જોવા મળી જશે. પૂજ્ય શ્રી નારણદાસ બાપુના સેવકોએ એમને ડોલર, પૈસા અને બધું ભેટ કર્યું હતું. એ વસ્તુ હજી નારણદાસ બાપુના આશ્રમમાં સ્થિત છે. તો આપણે અત્યારે આજે નિહાળી રહ્યા છીએ એ બધી જ વસ્તુ પૂજ્ય શ્રી નારણદાસ બાપુની જ છે. આપ જોઈ શકો છો આમાં ડોલર છે, પૈસા છે, ઘડિયાળ છે, જૂની પાંચસોની નોટ છે, ચંદન છે, દસની નોટ છે, સોની નોટ છે, ગરમ ધાબળો છે અને સિગરેટ પણ છે અને તાંબાની વસ્તુ છે, છત્રી છે, કપડાં છે, એમની બધી જ વસ્તુ એમનેમ જ ઉપસ્થિત છે. સાથે સાથે ઢોલકા છે અને બધી જ વસ્તુ પૂજ્ય શ્રી નારણદાસ બાપુની જે એમની પાસે હતી એ અત્યારે હયાત અને હાજરમાં છે. આ છે આઈ શ્રી ખોડિયારમાં અને સાથે સાથે ખોડિયારમાંની જન્મ જયંતિ પણ ઉજવવાની છે Sathara મુકામે. તો મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો નારણદાસ બાપુના સાનિધ્યમાં નારણદાસ બાપુનું ધામ Sathara ધામ. તો આપ જોઈ શકો છો પરમ પૂજ્ય સંત શ્રી Narandasbapu, આ છે Khakhibapu અને તમામ સેવકો અહીં અત્યારે સેવા કરી રહ્યા છે. રૂપેશભાઈ ચૌહાણ અને સંજયભાઈ એમના મિત્ર, આ બધા જ ખાખી બાપુની તન મન અને ધનથી ખૂબ જ સેવા કરી રહ્યા છે. તો ખાખી બાપુની સેવા કરતા કરતા આ છોકરાઓ જમવાનું પણ ભૂલી જાય છે, એટલી ખાખી બાપુની સેવા કરે છે. સાથે સાથે પરેશભાઈ પણ છે. આ તમામ એમનું ગ્રુપ છે એ Sathara મુકામે દર વર્ષે ખાખી બાપુની સેવા કરે છે. દર વર્ષે આ તમામ સેવકો અહીં સેવા કરવા માટે આવે છે, તન મન ને ધનથી સેવા કરે છે. પરમ પૂજ્ય સંત શ્રી Narandasbapu Khakhibapu Sathara. મિત્રો, આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પરમ પૂજ્ય સંત શ્રી Khakhibapu જ્યાં પણ એમને જવાનું થતું હતું તો આ જ ગાડીમાં જતા હતા. અને જેમ બગદાણા બજરંગદાસ બાપા પાસે એમ્બેસેડર કાર હતી, એમ જ પરમ પૂજ્ય સંત શ્રી Khakhibapu પાસે આ ફિએટ કાર હતી. મહુવામાં તથા આજુબાજુમાં ક્યાંય આશ્રમે તથા સારા કામમાં જતા હતા તો આ જ ગાડી લઈને જતા હતા. અત્યારે આ ગાડી આશ્રમમાં હાજર છે અને આપણે નિહાળી રહ્યા છીએ. તો અત્યારે ધૂપ અને અગરબત્તી ચાલી રહી છે, તો આપણે ચાલો દર્શન કરી લઈએ. અને અત્યારે આપ જોઈ શકો છો આ પૂરા આશ્રમનો નજારો છે. આખો આશ્રમ ને મંદિર આ રીતનું છે. તો સામે આપણે ખાખી બાપુના દર્શન કરી શકીએ છીએ, ખોડિયારમાંના દર્શન કરી શકીએ છીએ. અને આ છે ધૂણો, અખંડ ધૂણો અહીં જગે છે. આપ જોઈ શકો છો અત્યારે આ ધૂણો જગી રહ્યો છે અને Khakhibapu અહીં ધૂણા પાસે બેસતા હતા. તો આપ જોઈ શકો છો આ છે ભવ્ય ફોટો ખાખી બાપુનો. અને આ છે મુખ્ય દ્વાર, અહીંથી જ આપણે દર્શન કરવા માટે જવાનું છે. અને આપ જોઈ શકો છો અત્યારે આ Sathara મુકામની આખી વિશાળ જગ્યા, ખૂબ જ મોટી જગ્યા છે અને આકર્ષણ રીતે ખૂબ જ ડેકોરેશન પણ સુંદર કર્યું છે. તો આમ તે પણ નારણદાસ બાપાની તિથિમાં આવવાનું મિત્રો ભૂલશો નહીં. ખૂબ જ સુંદર રીતે લાઇટિંગનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આખું Sathara ધામ સજાવવામાં આવ્યું છે લાઇટિંગ ડેકોરેશનથી. જેમ આપ નિહાળી રહ્યા છો એ રીતે જ તે લાઇટિંગ ડેકોરેશનથી કરવામાં આવ્યું છે. આપણી સામે જે દેખાઈ રહ્યો છે એ છે ઝરૂખો. પરમ પૂજ્ય સંત શ્રી નારણદાસ બાપુની ઈચ્છા હતી કે મારે એક ઝરૂખો બનાવવો છે, તો એમના ઈચ્છા પૂર્ણ થતાં ઝરૂખો પણ બની ગયો છે. અને આ છે આશ્રમનો ગેટ. તો મિત્રો, આપ પણ આવો છો ને ખાખી બાપુના ચરણોમાં? આ છે રામ ઝરૂખો. રામ ઝરૂખો પરમ પૂજ્ય સંત શ્રી નારણદાસ બાપુની ઈચ્છા હતી કે મારે એક રામ ઝરૂખો બનાવવો છે, તો અત્યારે Sathara ધામમાં રામ ઝરૂખો બનીને કમ્પ્લેટ છે. અને આવનાર નારણદાસ બાપુની તિથિમાં અહીં ખૂબ જ ભવ્ય હવનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો અહીં જ રામ ઝરૂખામાં પણ હવનનું આયોજન રાખવામાં આવ્યું છે. અત્યારે આપ જે નિહાળી રહ્યા છો એ મુખ્ય મંદિર પરમ પૂજ્ય નારણદાસ બાપુનું, અને આપણી સામે જે દેખાઈ રહ્યો છે એ સૂર્યકુંડ. અહીં પાણીમાં પણ પથ્થર તરે છે. તો ચાલો હવે તમને લઈ જાઓ રસોડા તરફ. આપ અત્યારે જોઈ રહ્યા છો, અહીંથી જ આપણે પ્રસાદી લેવા માટે ડીશ લેવાની હોય છે. આપ જોઈ શકો છો મોટી મોટી ચોકીમાં હજારોની સંખ્યામાં ડીશો અહીં પડી છે. તો અહીંથી જ આપણે ડીશ લઈને પ્રસાદી લેવાની છે. આ અહીંના સમસ્ત સેવક છે કે જે દિન રાત અહીં સેવા કરી રહ્યા છે. તો ચાલો હવે તમને બતાવું, અહીંથી જ આપણે પ્રસાદી ગ્રહણ કરવાની છે. આ બધા સમસ્ત સેવક છે કે જે આપણને પ્રસાદી આપે છે. પ્રસાદીમાં છે શેરો, ગાંઠિયા, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રીંગણા બટેટાનું શાક, ભાત અને દાળ અને સાથે સાથે ભૂંગળા. આ બધી જ વસ્તુ આપણને અહીં પ્રસાદીમાં મળે છે. તો અહીં પ્રસાદી લઈ શાંતિથી આપણે જમી અને ડીશ પાછી ધોઈને મૂકી દેવાની. આ તમામ સેવક સેવકોને મેં પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો, તો એમણે કીધું મહુવાની પાસેથી ઉમણિયાવદર ગામ છે, ત્યાંના અમે રહેવાસી છીએ. તો મેં કીધું ધન્ય ઘડીને ધન્ય ભાગ છે તમારા કે નારણદાસ બાપુના સાનિધ્યમાં તમને પ્રસાદીનું વિતરણ કરી અને આવી સેવાનો કાર્ય કરવા મળે છે. તો ચાલો મિત્રો, આ નિહાળી રહ્યા છો બહેનો જે રોટલી બનાવી રહ્યા છે, આ જ ગરમા ગરમ રોટલી આપણને ભોજન માટે પ્રસાદીમાં આપવામાં આવે છે. આ બધા સમસ્ત સેવકો દી અને રાત કાંઈ જોતા નથી, નારણદાસ બાપુની તિથિ આવે એટલે અહીં સેવા કરવા માટે પહોંચી જ જાય છે. આપ અત્યારે જોવો છો બહેનો, માતાઓ બધાય આવી ઠંડીમાં પણ રોટલી બનાવી રહ્યા છે અને ભક્તો જે દર્શન કરવા માટે આવે એમને પ્રસાદીમાં ગરમા ગરમ રોટલી ઘી લગાડેલી જમવા માટે મળે છે. તો મિત્રો, તમે પણ આવજો નારણદાસ બાપુની તિથિમાં ત્રણ દિવસ. જય Khakhibapu, જય.